મારું નામ સુરજ બગડા, વોર્ડ નંબર 14 રહીશ. આજે મેયર દ્વારા જે લોક દરબાર ચાલી રહ્યા હોય દરેક વોર્ડમાં, એના ભાગરૂપે વોર્ડ નંબર 14માં લોક દરબાર યોજાયો હતો. ત્યારે સ્થાનિક તરીકે મારો બે મુદ્દા મેં રજૂઆત કરેલી હતી. ત્યારે મુદ્દા નંબર 1 કે રામનાથ મંદિર, જે આજે આસ્થાનું પ્રતીક હોય રાજકોટવાસીઓનું અને સ્વયંભૂ શ્રી રામનાથ મહાદેવને બિરાજતા હોય, શ્રાવણ મહિનો ચાલી રહ્યો હોય ત્યારે આજે વર્ષોથી આ રામનાથ મંદિરનો જીર્ણોદ્ધાર થવાની અને કરીશું એવી વાતો સત્તાધીશો દ્વારા કરવામાં આવતી હોય છે. ત્યાં રામનાથ મંદિરે જ આવેલી આજે રિવરફ્રન્ટની વાતો આજે 10થી 15 વર્ષથી સાંભળવામાં આવે છે. ત્યારે દર વર્ષે બજેટ ફાળવવામાં આવે છે, કંઈક ને કંઈક જાહેરાતો કરવામાં આવે છે, પરંતુ જે ગ્રાઉન્ડ ઉપર કામ થવું જોઈએ એ થતું નથી. ત્યારે ખાસ તો મેયરશ્રીને એવી રજૂઆત હતી કે આ જે રામનાથ મહાદેવ મંદિર છે અને રાજી રિવરફ્રન્ટ છે એનું કામ તાત્કાલિક ધોરણે કરવામાં આવે. ત્યારે આજે આજી નદીની અંદર આપ જોઈ શકો છો કે મોટા મોટા વૃક્ષો ઉગી ગયા છે, ત્યારે એ ઉપરાંત ગંદકી એટલી છે, ત્યારે એ સાફ કરવું એ આરએમસીની જવાબદારી છે. ત્યારે આજે રાજકોટની અંદર એવો બધો ખાસ વરસાદ નથી થયો, ત્યારે જો 5 ઇંચ પણ વરસાદ આવશે ત્યારે રામનાથ મંદિરની અંદર પાણી જવાની પૂરેપૂરી શક્યતા છે અને ગંદુ પાણી એ મંદિરની અંદર જાય ત્યારે ઘણા ઘણા લોકોને આસ્થાને, આપણા બધાની આસ્થાને ઠેસ પહોંચે. ત્યારે આજે વર્ષોથી આ કામ થવું જોઈએ, થતું નથી, ત્યારે ખાસ રજૂઆત કરવામાં આવી હતી. આ ઉપરાંત સોરઠિયા પ્લોટ વિસ્તારમાં ભાજપના કોર્પોરેટર દ્વારા આજથી 8 મહિના પહેલા ભ્રષ્ટાચારનો આરોપ કરવામાં આવેલ હતો, ત્યારે રોડના સેમ્પલ લેવામાં આવ્યા, પણ પરંતુ આજે 8થી 8 મહિના ઉપરાંત ત્યાં કોઈ પણ જાતનું કંઈ આગળ કામ થયેલું નથી કે તપાસ ક્યાં પહોંચી એનો કોઈ ખ્યાલ નથી. એ બાબતે પણ ઉગ્ર રજૂઆત કરવામાં આવે છે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.